નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીની અંદર આપણને જે સંસ્કૃત વિષય આપેલો છે તે સંસ્કૃત વિષયના ભાગ નંબર ત્રણ જે છે તે ભાગ નંબર ત્રણની અંદર જે સંસ્કૃત વિષય છે તેનો પાઠ નંબર સાત જે છે વિશ્વાસો નૈવ કર્તવ્ય નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની સંસ્કૃત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે અને સંસ્કૃત સહિતના બીજા જેટલા પણ વિષયો છે તેમની જે સ્વ અધ્યયન પોથી છે તેમના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ તમામ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો મિત્રો, જો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ તમારે કરવો હોય તો લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પાઠ નંબર સાત, વિશ્વાસો નૈવ કર્તવ્ય. એમાં પહેલું, નીચેના પરિચ્છેદનું સુંદર અક્ષરે લેખન કરો, ગદ્યખંડસ્ય અનુલેખનમ કરોતુ. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો ગદ્યખંડ આપણને આપેલો છે. તો એ તમારે વાંચવાનો છે, ધ્યાનપૂર્વક સમજવાનો છે અને તમારા બુકની અંદર લખવાનો છે, કોઈ પણ પ્રકારની ભૂલ ના થાય એવી રીતે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલા શબ્દોને સંસ્કૃતમાં લખો. તો શોધે છે, શોધે છેનું સંસ્કૃત થશે અન્વિષયતિ. લુચ્ચું, લુચ્ચુનું સંસ્કૃત થશે વચ્ચકઃ. ભૂલી જાય છે તો એનું સંસ્કૃત થશે વિસ્મરતિ. ઝડપથી એટલે કે શીઘ્રમ. ક્રોધ કરે છે એટલે કે ક્રુદ્ધયતિ. પ્રહાર કરે છે એટલે કે પ્રહરતિ. નાસી જાય છે એટલે કે પલાયાતે પલાયાતે અને દોડે છે એટલે કે ધાવતી. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. તો કૌંસની અંદર જોશો તો ઉપરી, શ્રુત્વા, સહ, ખાદિતુમ, અજા વગેરે જેવા શબ્દો આપેલા છે. એમાં પહેલો સવાલ, વને એકા ખાલી જગ્યા અસ્તિ, તો જવાબ આવશે અજા એટલે કે બકરી. સહ સુકોમલમ માસમ ખાલી જગ્યા ઈચ્છતિ, તો જવાબ આવશે ખાદિતુમ. ત્રીજું, અજા શિશુઃ શૃંગાલેન ખાલી જગ્યા ગચ્છતિ, તો જવાબ આવશે સહ. ચોથું, શિશુ મુખાત ઘટનામ ખાલી જગ્યા અજા ક્રુધ્યતિ, તો જવાબ આવશે શ્રુત્વા. પાંચમું, પુત્ર અપરિચિતસ્ય ખાલી જગ્યા કદાપી વિશ્વાસ નૈવ કર્તવ્યઃ, તો જવાબ આવશે ઉપરી. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, પાઠનું વાંચન કરીને પ્રશ્નોના જવાબ સંસ્કૃત ભાષામાં લખો. એમાં પહેલો સવાલ, શૃંગાલહ કિમ પશ્યતિ, તો જવાબ આવશે શૃંગાલહ અજા શિશુઃ પશ્યતિ. બીજું, કહ વશ્ચકઃ અસ્તિ, તો જવાબ આવશે શૃંગાલહ વશ્ચકઃ અસ્તિ.
ત્રીજો સવાલ, શિશુ મુખાત ઘટનામ શ્રુત્વા અજા કિમ કરોતિ? તો શિશુ મુખાત ઘટના શ્રુત્વા અજા ક્રુધ્યતિ શૃંગાલ પ્રહરતિશ્ચ. ત્યાર પછી ચોથું, સ્વપુત્રેણ સહ વંચકઃ શૃંગાલમ દ્રષ્ટ્વા અજા કિમ વદતિ? સ્વપુત્રેણ સહ વંચકઃ શૃંગાલઃ દ્રષ્ટ્વા અજા વદતિ, પુત્ર ભવાન ઇતેન સહ કુત્ર ગચ્છતિ? અસ્ય વિશ્વાસઃ ન કરણીયઃ. ત્યાર પછી પાંચમું, અજા શિશુઃ કિમર્થ રોદિતિ? તો અજા શિશુઃ વને માર્ગ વિસ્મરતિ અતઃ સહ રોદિતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. અહીંયા ઉદાહરણ આપેલું છે, જો ખાદ તો સહ ખાદતી. તો એવી રીતે અહીંયા પહેલું આપણને આપ્યું છે ગચ્છ તો સહ ગચ્છતિ, લિખ તો આપેલું છે સહ લિખતિ, પઠ તો સહ પઠતી, ક્રીડ તો સહ ક્રીડતી અને ચલ તો સહ ચલતી. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે અને નવી સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી અભ્યાસ કરી લેજો. અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, Play Store ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો સરળતાથી ડાઉનલોડ કરી શકશો અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. પ્રશ્ન નંબર છ, નીચેના વાક્યોનું સંસ્કૃતમાં અનુવાદ કરો. પહેલું, હું દરરોજ સંસ્કૃત વાંચું છું, તો અહમ પ્રતિદિનમ સંસ્કૃતમ પઠામી. બીજું, મારું નામ જૈનિલ છે, તો મમ નામ જૈનિલઃ અસ્તિ. મારા દેશનું નામ ભારત છે, તો મમ દેશસ્ય નામ ભારતમ અસ્તિ. ચોથું, રમેશ શાળામાં જાય છે, તો રમેશઃ વિદ્યાલયમ ગચ્છતિ. સુધા પુસ્તક વાંચે છે, તો સુધા પુસ્તકમ પઠતી. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચે આપેલો ગદ્યખંડ વાંચીને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને સરસ મજાનો ગદ્યખંડ આપવામાં આવેલો છે, બરાબર? આ ગદ્યખંડ વાંચી અને આ પ્રમાણે પ્રશ્ન આપેલા છે, જોઈએ તેમના ઉત્તરો. એમાં પહેલો સવાલ, નરેન્દ્ર ભિક્ષુકાય ભિક્ષુકાય કિમ દદાતિ? તો નરેન્દ્ર ભિક્ષુકાય ધનમ વસ્ત્ર વસ્ત્રમશ્ચ દદાતિ. બીજું, કુપિતા માતા નરેન્દ્રમ કુત્ર સ્થાપયતિ? તો કુપિતા માતા નરેન્દ્રમ પ્રકોષ્ઠે સ્થાપયતિ. ભિક્ષુકઃ કિમ યાચતે? તો ભિક્ષુકઃ વસ્ત્રમ યાચતે. ચોથું, કઃ આનંદિતઃ ભવતિ? તો ભિક્ષુકઃ આનંદિતઃ ભવતિ. પાંચમું, સહ ઇવ બાલઃ કેન રૂપેણ પ્રસિદ્ધઃ ભવતિ? તો સહ ઇવ બાલઃ વિવેકાનંદ રૂપેણ પ્રસિદ્ધઃ ભવતિ. મિત્રો, અહીંયા આપણે આ પાઠને પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ સાતની સંસ્કૃત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે, swadhyay pothi છે, તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.